રાજ્યમાં અત્યાર સુધીમાં હીટ સ્ટ્રોકના કુલ બોતેર કેસ નોંધાયા છે. રાજ્યમાં કાળઝાળ ગરમીથી બીમારીઓમાં વધારો નોંધાયો છે. સોળ મેના રોજ ત્યાસી કેસ સામે આવ્યા હતા. સત્તર મેના રોજ પંચ્યાસી કેસ સામે આવ્યા હતા. અઢાર મેના રોજ સત્તાણું અને ઓગણીસ મેના રોજ એકસો છ કેસ નોંધાયા હતા. ગરમીમાં શક્ય હોય ત્યાં સુધી બહાર ન જવા પણ સૂચન કરવામાં આવ્યું છે.
જે ક્લાઇમેટ ચેન્જના કારણે જે ચાલુ વર્ષે ટેમ્પરેચરનું પ્રમાણ શરૂઆતથી જ વધારે જોવા મળ્યું છે ઉનાળાની ઋતુમાં, અને પરિણામે કેસીસમાં પણ ક્યાંક મહદઅંશે થોડો ઘણો વધારો થઈ રહ્યો છે. ખાસ તો હીટ રિલેટેડ ઇલનેસના હીટ સ્ટ્રોક ઉપર અમે વિશેષ કાળજી રાખી રહ્યા છીએ, જેના માટે આઈએચઆઈપી પોર્ટલની અંદર પણ ગુજરાતના તમામ બે હજાર ત્રણસો પંચોતેર સેન્ટરોએ ડેલી રિપોર્ટિંગ કરવા માટે અમોએ માર્ચ બે હજાર ચોવીસથી સૂચના કરી દીધેલી છે. પરિણામે ડેલી રિપોર્ટિંગ આઈએચઆઈપી પોર્ટલ ઉપર કરવામાં આવી રહ્યું છે. એ રીતે જોઈએ, સાથે સાથે અમે એકસો આઠના પણ ડેટાને ધ્યાને લેતા હોઈએ છીએ કે એકસો આઠની રીતે કેટલા કેસીસ ઇમરજન્સીના હીટ રિલેટેડની રીતે જોવા મળી રહ્યા છે. છેલ્લા આપણે કહ્યું એમ એપ્રિલ મહિનાની વાત કરીએ તો લગભગ એપ્રિલ સત્તર એપ્રિલ પછી પચાસ સાઠ કેસ પર ડે એકસો આઠની રીતે ઇમરજન્સીના રહેતા હતા.